ગુજરાતમાં હાલ ખેડૂતોની મુદ્દા પર આમ આદમી પાર્ટી સતત મહાપંચાયતો કરી રહી છે અને આ કિસાન મહાપંચાયતમાં ખેડૂતોના પાક નુકસાન સહાય વગેરે જેવા મુદ્દાઓ પર વાત કરવામાં આવી છે. તેને પગલે તાપીના સોનગઢમાં બરડીપાડા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોની દેવા માફી સહિત દસ અલગ અલગ માંગોને મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા તાપીના સોનગઢમાં બરડીપાડા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. કિસાન મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાવા માટે આપના નેતા બ્રિજરાજ સોલંકીએ અપીલ કરી છે, જેમાં તેમણે કહ્યું કે ગુજરાતમાં ખેડૂતો સાથે થતા અન્યાય સામે ખેડૂતોને સંગઠિત કરવાનું કામ આપ કરી રહી છે. આ કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત રહીને આપણે સૌ ખેડૂતોની એકતા દર્શાવીએ. ગુજરાતમાં હાલ ખેડૂતોના મુદ્દા પર આમ આદમી પાર્ટી સતત મહાપંચાયતો કરી રહી છે અને આ કિસાન મહાપંચાયતમાં ખેડૂતોના પાક નુકસાન સહાય વગેરે જેવા મુદ્દા ઉપર ગુજરાત સરકાર સામે લડી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ પાંચ ખેડૂત મહાપંચાયત યોજવાની જાહેરાત કરી છે. આમ આદમી પાર્ટી તારીખ ત્રેવીસ નવેમ્બર વ્યારા બારડોલી લોકસભા ખાતે, તારીખ ઓગણત્રીસ નવેમ્બર આણંદ ખાતે, તારીખ ત્રીસ નવેમ્બર બનાસકાંઠા ખાતે, તારીખ સાત ડિસેમ્બર અમરેલી ખાતે, તારીખ ચૌદ ડિસેમ્બર કચ્છ ખાતે ખેડૂત મહાપંચાયત યોજાશે.
જય hind સાથીઓ, જય જવાન, જય કિસાન. હું છું રામ ધડુક, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી. આપ સૌ જાણો છો કે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના છેલ્લા ત્રીસ વર્ષના શાસનની અંદર ગુજરાતના ખેડૂતો સાથે સતત અન્યાય, અત્યાચાર અને શોષણ થઈ રહ્યું છે. કડદા પ્રથાના માધ્યમથી તેમજ વિવિધ રીતે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ અન્યાયની સામે જ્યારે ગુજરાતના ખેડૂતોએ આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ સહિતના તમામ નેતાઓ સાથે રહી અને જ્યારે આ અન્યાય સામે અવાજ ઉઠાવ્યો અને હળદળની અંદર કિસાન મહાપંચાયતથી શરૂ થયેલું આ આંદોલન આજે સમગ્ર ગુજરાતની અંદર પ્રસરી રહ્યું છે. આ હળદળની અંદર આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ખેડૂતો ઉપર જે દમન કરવામાં આવ્યું, ખોટા કેસો કરવામાં આવ્યા અને આજની તારીખે પણ આમ આદમી પાર્ટીના ખેડૂત નેતાઓ અને ઘણા બધા ખેડૂતો જેલમાં છે, ત્યારે આમ આદમી પાર્ટી આ આંદોલનને આગળ વધારી અને સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે લઈ જઈ રહી છે અને ખેડૂતો સાથે રહી અને આ સરકારની સામે લડત ચલાવી રહી છે. ત્યારે આજરોજ દક્ષિણ ગુજરાતની અંદર તાપી જિલ્લાના સોનગઢની અંદર બરડીપાડા શુગર ફેક્ટરી ગ્રાઉન્ડની અંદર આજે મોટી કિસાન મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. આની અંદર આમ આદમી પાર્ટીના તમામ પ્રદેશના નેતાઓ, ચૈતરભાઈ વસાવા સહિતના નેતાઓ આજે આ મહાપંચાયતમાં ઉપસ્થિત રહેવાના છે. તેમજ આ વિસ્તારને થઈ રહેલા અન્યાય સામે આ વિસ્તારના સ્થાનિક પ્રશ્નોને લઈ, એ ચાહે જળ જમીન જંગલની વાત હોય, આદિવાસી સાથે થઈ રહેલા અન્યાયની વાત હોય, એ તમામ વાતો આજે આ મહાપંચાયતની અંદર થવાની છે.
હું આ વિસ્તારના તમામ લોકોને, જાહેર જનતાને અપીલ કરું છું કે આ કિસાન મહાપંચાયતની અંદર આપ સૌ ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને આ આંદોલનને વધારે મજબૂત બનાવીએ અને આપણે આપણા ન્યાય માટે લડીએ. આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે, આમ આદમી પાર્ટી આદિવાસીઓની સાથે છે, સમગ્ર ગુજરાતની જનતાના પ્રશ્નો બાબતે સમગ્ર ગુજરાતની જનતા સાથે છે. તો આપ સૌને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે હાર્દિક આમંત્રણ પાઠવું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જય જવાન, જય કિસાન. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ખેતી, ખેડૂત અને ગામડા વિરોધી નીતિઓથી આજે ગુજરાતનો ખેડૂત જે છે એ ખરેખર ખૂબ ખરાબ સ્થિતિમાં, ખૂબ અત્યાચાર અને શોષણનો ભોગ બન્યો છે. એવા સમયમાં બોટાદના હળદરથી શરૂ થયેલું આ આંદોલન આજે ગુજરાતના ખૂણે ખૂણે પહોંચી રહ્યું છે. ગુજરાતના ખેડૂતો એકત્રિત થઈ રહ્યા છે, એક થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીએ ખેડૂતોને ન્યાય અપાવવાનું આ આંદોલનની જ્યારે શરૂઆત કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી સામે મજબૂતીથી આ લડાઈ લડી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ ભાઈ રાજુભાઈ કરપડા, ભાઈ પ્રવીણભાઈ રામ જેવા નેતાઓ આજે જેલમાં છે અને એવા સમયમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે આજે સોનગઢમાં એક મહાપંચાયત, કિસાન મહાપંચાયતનું આયોજન થવા જઈ રહ્યું છે. આજે બે વાગે સોનગઢ સુગર મિલની અંદર તાપી જિલ્લામાં કિસાન મહાપંચાયતનું આયોજન થવાનું છે. સમગ્ર ગુજરાતના ખેડૂતો, સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતૃત્વ આ મહાસભાની અંદર, આ મહાપંચાયતની અંદર ઉપસ્થિત રહેવાના છે. સાઉથ ગુજરાતના ખેડૂતો, શેરડીના ખેડૂતો, દૂધ ભરતા પશુપાલકો, તમામના પ્રશ્નોના નિરાકરણ માટે અહીંના જે પ્રશ્નો છે, જમીન સંપાદનના પ્રશ્નો હોય કે સરકારની સામેની આ લડાઈને મજબૂત કરવા માટે આજની આ મહાપંચાયતમાં સૌને આવવા માટે ભાવભીનું આમંત્રણ છે. સાથે મળી આ સરકારની શાન ઠેકાણે લાવવાનું કામ આપણે સૌએ કરવાનું છે. સૌ પધારે એવી વિનંતી. જય હિન્દ, જય ભારત, જય કિસાન.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. દોસ્તો, હું બ્રજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજે તારીખ ત્રેવીસના રોજ Songadh sugar factory ground, Bardipada, Tapi ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતો ઉપર અન્યાય અને અત્યાચાર થાય છે એના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના અલગ અલગ ખૂણામાં કિસાન મહાપંચાયત થકી ખેડૂતોને એક કરવાનું, સંગઠિત કરવાનું અને તાકાત આપવાનું કામ આમ આદમી પાર્ટી કરી રહી છે. ત્યારે આજે બપોરના બે કલાકે માનનીય પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા અને અનેક પ્રદેશના નેતાઓ અને હું પણ આવી રહ્યો છું. ત્યારે તમામ ખેડૂત મિત્રોને, યુવાનોને મારે આજે આહવાન કરવું છે કે આ મહાપંચાયતની અંદર ઉપસ્થિત થઈને આપણે સૌ ખેડૂતોની એકતા દેખાડીએ અને આવનારા દિવસોમાં જે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે એના વિરુદ્ધમાં અવાજ બુલંદ કરીએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ.
ગુજરાતમાં ખેડૂતોના પ્રશ્ને આમ આદમી પાર્ટી લડી લેવાની જાહેરાત કરી છે. રાજ્યમાં પાંચ ખેડૂત મહાપંચાયત યોજવાની જાહેરાત કરી હતી. નોંધનીય છે કે આમ આદમી પાર્ટી દ્વારા પહેલ ગુજરાતમાં બોટાદના હડદડ અને સુરેન્દ્રનગરમાં સુદામડામાં ખેડૂત મહાપંચાયતમાં યોજવામાં આવી હતી, જેમાં હળદળમાં મહાપંચાયત સમયે ઘર્ષણનો બનાવ બન્યો હતો. તારીખ સોળ ડિસેમ્બર આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાએ ખેડૂતનું માંગપત્ર રજૂ કરશે. પંજાબમાં આપ સરકારે ખેડૂત પ્રતિ હેક્ટર પચાસ હજારનું વળતર ચૂકવ્યું છે, તો એટલું જ વળતર ગુજરાત સરકાર પણ ખેડૂતોને ચૂકવે તે મુખ્યમંત્રી પાસે માંગ કરશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.